રહી છું ના, શું છે આ? ક્યારની પંદર મિનિટ પંદર મિનિટ કર ના, હવે ઘરે હેડો, મને ઘરે જ ફેમિલી જોડે ન અવાય. હું જ્યારે પણ પાર્લરમાં રેડી થવા આવું છું અને તમે જે પણ મારા પિક જોવો છો એ હું આ નિમિષાબેન પટેલ જોડે જ અહીંયા રેડી થઉં છું. અને એમને આ પાર્લર બાપુનગર વિસ્તારમાં આવેલું છે. લઈ ગઈ હું હવે ઈવી ઉપર જ જતી હતી બે ત્રણ રવિવાર પહેલાં.
બારે જા તો હા, આ રહ્યું અમારે તો મારા ભાભી જાય જ છે નોકરી.
હમ પણ આ ઈવી છે ને એટલે થોડો વિચાર કરવો પડે.
એ તો બહુ, હા, ચાર્જિંગ વાળીમાં એટલે દૂર ના જવાય, એટલે અમે વિચાર.
હમ ના એમ તો તોય તમે માનશો ચાર્જિંગ જવું જવું હતું ને તો બી ઘરે આવી ગઈ ને કોણ એક એક પોઈન્ટ ઉપર ઘરે આવી.
હમ
અને એક દિવસ માતાજી બોલ્યા હતા કે તમારે કોઈક દી પેટ્રોલ કે ગાડી અટકાય તો મને યાદ કરજો, ઠેક ઘરે પહોંચાડીશ.
હમ
હું ઘરે આવીને હાથ જોડે હાય ઘર ભેગી થઈ ગઈ.
હમ.
લડીવા બધું સેન્ડ કરતા તો મજા આવે. આમ હા, ચોટલી વાળ દો પટલી પટલી અને પછી કોડી અંદર અંદર ભરાઈ દો.
સાદો.
સો ફાઇનલી હું તો રેડી થઈને આવી ગઈ છું અને મારો લુક કેવો લાગી રહ્યો છે કમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો. અને મને રેડી જોઈ મારી છોકરીથી નહોતું રહેવાતું, મમ્મી મારે પણ ચણિયાચોલી પહેરવી છે. સી તું જપને પણ એ નહીં બચ્ચા, લિપસ્ટિક નહીં આમાં, હું લાવું ઊભી રે. લગવા ખાવું હોય ખાવાનું છે. સો ફાઇનલી અમારી ગાડી ઘરેથી નીકળી ગઈ છે અને હવે અમે જઈ રહ્યા છીએ ફોટોશૂટ માટે. ક્યાં જશું એ ખબર નથી અને એ જ જોવા માટે અમારા વિડીયોમાં બન્યા રહેજો. ભાઈઓ મેમ બિગ ફેન, જો આ બધા મારા બિગ ફેન જ છે. જો તું ભાઈ બોલે છે, જો પોલીસ અંકલ ભાઈ અંદર આવતી રે, હું લાઇટિંગ.
બોલે નાના છોકરા.
સો ફાઇનલી અમે આવી ગયા છીએ અમારા ડેસ્ટિનેશન પર અને સામે બે કપલ ઊભા છે, મને જ જોઈ રહ્યા છે. કેમેરામેન ફોકસ કિયા જાય. તો અમે ગાર્ડનમાં તો આવી ગયા છીએ પણ ઢીંગી અને રાહુલ નથી આવ્યા. રાહુલને મીટિંગ છે અને માહી બેનને ફોન જોવો છે. અરે ચલો રે, આ તમારી હાહુને. તો હવે અમે લોકેશન ગોતી ગોતી રહ્યા છીએ, લોકેશન ગોતી રહ્યા છીએ અમે ફોટોશૂટ માટે. પરિમલ ગાર્ડનમાં આવી ગયા અને અહીંયા જોઈએ હવે કઈ સાઈડ સારા ફોટા આવશે, એની માટે ગોળ ગોળ ઘૂમી રહ્યા છીએ. ફોટોશૂટ તો થઈ ગયો, ગરમી બી બહુ બધી છે. અહીંયા પ્રેમલા પ્રેમલીઓ આખા ભરાઈને બેઠા છે, ફેમિલી જોડે ન અવાય. આ બંધ કરી દો ને પણ હવે.
કર દઉં, લોડ આવે ભાઈ બિચારાને. નહીં પલ મુઝથી દૂર આ થતી નથી.
બોલો, ગીત પછી ગાજો. કેવું લાગ્યું?
શું વ્લોગ, ફોટોશૂટ સરસ, ગાર્ડન એ સરસ છે, પણ હવે ચા પીવાની ઈચ્છા થઈ એટલે ક્યાંક ચાનો જુગાડ કરીશું.
હા, ના, ગાર્ડન
અને મારું માઇક બંધ થઈ ગયું છે,
ના ચાલુ.
ચાલુ રે. આ નવું નવું લાવ્યું એટલે ખબર ના હોય ને એમ. અને આજે કેવી એસીની હવા ખાય, સરસ. લો
ये बैनर इसके लगा लिए
ગરમી.
આ શું કરી રહ્યા તમે? હમ
મીટિંગ ચાલુ છે અંદર, એટલે અમને કહે છે તમે પંદર વીસ મિનિટ ગાડીની બહાર નીકળો. બે ઇજ્જતી કરી દીધી.
હમ
ચા વગર નહીં ચાલતું. સવારે ના મળે ચાલે, સાંજની ચા જોઈએ છે. કેટલી વાર લાગશે હજી?
पंद्रह मिनट હજુ લાગશે
ક્યારની પંદર મિનિટ પંદર મિનિટ કર. ના, હવે ઘરે હેડો, મને ઘરે જવું, ચા પીવું છે. બંધ કરો બધું.
બંધ ના કરો.
ફાઇનલી ઘરે નીકળી ગયા છીએ, કેમ કે લેપટોપ મેં પકડ્યું છે ને એમની મીટિંગ ચાલુ જ છે, કન્ટિન્યુ જ છે.
अरे अपडेट सर कर दिया उसने ये ऑप्शन। वन वीक वन वीक बोलना फ्राइडे तक का।
મીટિંગ તો પતી નથી આમની. મારાથી આ બધું પહેરીને વધારે રહેવાતું નથી, એટલે હું ગાડીમાં જ મંડી પડી છું બધું નીકાળવા માટે.
ओके ओके हाँ हाँ बोलो। हाँ
મને નહીં ખબર હું શું કરી રહી છું ના શું છે આ. Double tap.
Double
બધું ઉતાર્યું ત્યારે મારું મગજ થોડું શાંત થયું છે અને હજી હું મારા રેગ્યુલર ડ્રેસમાં એટલે કે નાઇટીમાં આવીશ ત્યારે મને થોડીક રાહત થશે. મારાથી આ બધું નથી પહેરાતું. એક કલાક મારી માટે બહુ જ છે. અને ખોલો ને ભાઈ, એક પૂરી દો ને. હા, તારી માટે જ માંગી છે. લો એ જુઓ તો ખરી, ટીશ્યુ પેપર લેવા દો. એ શું કરો છો પણ તમે? શું કરો છો? હાથ કાચની અંદર છે ને પહેલથી બંધ કરી રહ્યા છે.
એટલે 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 હજુ હજુ બને નજીક ના જોઈ રહ્યો તો બગા તો યાર.
એ તો હું બોલી ને એટલે રાહુલ બોલો બિચારો હસવા માંડ્યો કે શું કરે છે માણસ.
અરે અરે.
ઘુસ જાઓ કેમેરા લેકે મેરે. તો મારી સેવ પૂરી તો અહીંયા ખાવાનું ખતમ થઈ ગયું છે. અને મારા આખા વ્લોગમાં બને રહેવા માટે thank you. તમને મારો આ વ્લોગ કેવો લાગ્યો? જો તમે ઈચ્છતા હોય કે આવા ને આવા વ્લોગ અમે બનાવતા રહીએ તો અમારી ચેનલને લાઇક ન કર્યું હોય તો લાઇક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને thank you મારા પૂરા વ્લોગને જોવા માટે.